કોટડાસાંગાણી તાલુકાના જુના રાજપીપળા ગામે છેલ્લા અઢાર માસથી વીજ પુરવઠો સમયસર ન મળતા ખેડૂતો ભારે પરેશાન. હાલમાં વરસાદ પૂરતા પ્રમાણમાં થયેલ નથી, તેથી વીજળીની જરૂર હોય છે. ખેડૂતોએ પોતાની ખેતીમાં મગફળી, કપાસ, સોયાબીન, શાકભાજી જેવા પાકોનું વાવેતર કરેલ છે, જેમાં પિયત માટે સમયસર પાણીની જરૂરિયાત હોય છે, પરંતુ સમયસર વીજ પુરવઠો ન મળતા પાણીની અછત સર્જાય છે. છેલ્લા લાંબા સમયથી આ નાના એવા ગામમાં ખેડૂતો ભારે પરેશાન થઈ રહ્યા છે. વીજળીના અભાવે પાકમાં નુકસાન થવાની સંભાવના છે, જેથી ખેડૂતોએ વીજળી અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરી છે. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક સમયસર વીજળી પુરવઠો પૂરો પાડવામાં આવે, જેથી આ પ્રશ્નનો હલ થાય. ગામના સરપંચો, ગામના આગેવાનોએ પીજીવીસીએલના અધિકારીઓને રજૂઆત કરી છે અને આ રજૂઆતને તાત્કાલિક નિરાકરણ આવે તેવી ખાતરી પણ આપવામાં આવી છે.
જૂના રાજપીપળા ગામ, મારું નામ નવીનભાઈ મુળુભાઈ કુવાડિયા, જૂના રાજપીપળા ઉપસરપંચ, કોટડા સાંગાણીનું તાલુકાનું આપણે જૂના રાજપીપળા ગામ. આપણે લાઇટનો પ્રશ્ન છે એટલે જીબીમાં આપણે આવ્યા છે સાહેબને રજૂઆત કરવા. લેખિતમાં લખાણ આપ્યું છે આપણે સાહેબને અત્યારે આજ રોજે વીસ તારીખ સાહેબને આપણે લેખિતમાં આપ્યું છે કે ભાઈ અમારો પ્રશ્ન બે વર્ષથી આ પ્રશ્ન હલ થતો નથી, તો તમે આ પ્રશ્ન હલ અમારો કરી આપો. ગામની ટાઈમે લાઇટ આપતા નથી, ખેડૂત બધા હેરાન છે અત્યારે બહુ. એટલે ખેડૂતને પાવાનું ટાણું આવ્યું તો લાઇટનો પ્રોબ્લેમ છે અત્યારે. એટલે એને હિસાબે આપણે જીબીમાં આવ્યા છે કે રજૂઆત કરી સાહેબને કે સાહેબ એમ કહે છે પ્રશ્ન હલ થઈ જાય એવો આપણને ખાતરી આપી છે અત્યારે આઠ દિનનું.
હવે તમે આ ઘણા સમયથી તકલીફ થતી હતી, અવારનવાર તમે ક્યાંય રજૂઆત કરી હતી?
અમે ઘણી રજૂઆત કરી છે, ઉપર લગી ઠેઠ છેડા રજૂઆત કરી અમે. આપના ભાનુબેન બાબરિયાને રજૂઆત કરી છે અમે. અમારો પ્રશ્ન હલ કરી દો, જૂના રાજપીપળા છેલ્લું ગામ છે અને અમારા ગામનો પ્રશ્ન તમે હલ કરી આપો. અમે રજૂઆત કરી, અમારા ખેડૂત બહુ હેરાન થાય છે, એની હિસાબે કોઈ બોલવાવાળું નથી, તો અમે રજૂઆત છે, ગામના આગેવાન છે એટલે અમે રજૂઆત કરી છે. જીબીમાં આજે આવ્યા છે આખું ગામ.